મેં તો હવે ધૂણી રે દખામી હરી તારા નામની, મેં તો ધૂણી રે દખાવી તારા નામની.
હવે વાલા કોઈ હાજરીમાં છે નહીં, હું ભક્તિભાવ કરી વાળું. આ ધૂણી ધકાવા બધી આ તે મારે બધું કરવું છે વાલા, સેવા કરી વાળું એટલે ધૂણી બૂણીનું આ હું છે હું નહીં એ કરી વાળું ભાઈ. આવ બેટા, આવો બેટા, આવો આવો બેટા, આય બેટા. હવે મારે થોડીક તપસ્યા કરવી છે.
હા.
બેટા, હું અહીંયા થોડુંક ભક્તિભાવ કરું, આ ધૂણા બુણાનું જ કરું.
હા
તો આપણે જગ્યામાં ડેલા ઊભો રહો બેટા, હું થોડી ભક્તિભાવ કરી વાળું બેટા.
હા બાપુ, હું જાઉં છું.
હા જાઓ બેટા.
આ કેટલું આઘું છે એલા છોકરા?
બહુ આઘું છે બાપુ, બાપુની મધી તો વહેમી પડી આપણને નહીં તો
એમ હવે હાલી હાલી લે ઠાક્યા છે મારા ભાઈ.
આવી ગયું લ્યો. હાશ, આ કોઈ છે?
આ કોઈ બતાવે છે?
હા બોલો ને.
એલા એ જવાન, જય ગિરનારી.
હા, જય ગિરનારી.
એલા હું આશ્રમ છે વાલા?
હા તો
એમ વાહ ભાઈ વાહ, આશ્રમ તો છે વાલા, પણ તમે અહીંયા એકલા રહ્યો છો?
નહીં, આયા બાપુ છે આયા અમારે.
તો બાપુ છે એમ? તો અમારે એને મળવું છે વાલા.
હા તો તમે જઈ શકો છો.
એમ તો હાલો તમે
હા
હાલો તો આપણે.
દેખાડશો? હાલો નો વાલા દેખાડી દો.
હા, આયા જો ધૂનો સકાવે આવી જાઓ.
એટલે બાપુ કોઈ તપસ્યા બપસ્યામાં નથી ને?
હા, જય ગિરનારી.
ધૂણો. જય ગિરનારી, જય
અરે જય ગિરનારી.
બેહો બેહો
ગિરનારી. બેહો બેહો.
આવો વાલા,
વાહ ભાઈ, પંખા બંખા આમ જોતો ખરા. એટલે એ શેવલા શેલા એટલે લે. એટલે બાપુ
લ્યો લ્યો વાલા, ગાંજા ચૂકા પીવો વાલા.
વાહ બાપુ વાહ. આયા તો ભાઈ એટલે
જમાવો બેઠે હે વાલા.
બાપુ, હું અલ્પા જા.
હું આંચા આવું શેલા.
હા લો જગાવી
હા હા,
વાલા થાક્યા પાક્યા સલામ પાણી પીવો, આરામ કરો.
કાંઈ વાંધો નહીં બાપુ. હા
બાપુ.
આ જગ્યા આપણી છે, કોઈ ટેન્શન નહીં.
બાકસ બાકસ માચીસ મિલેંગે બાપુ?
हाँ मिलेगे मिलेगे बेटे वाला, तू दूर मत कर.
એટલે એ શેલા, આમાં કાંક ભરતો ખરા
હા, ભરેલું છે બાપુ એથી.
ભરેલો છે, દેહવાળી સમકાય લે.
લગાડો લગાડો બેટા,
આ બાપુ પાછું ગળે આવે.
લ્યો ભાઈ, લ્યો વાલા,
લ્યો ભરેલું છે બાપુ, આપણે ફૂંક ન મારતા, નકર એમાં રૂમાલ નથી, આમનામ છે.
લાવો લાવો બાપુ લાવો. રૂમાલ નથી એમ નામ છે. એલા ભાઈ, આ તો બાપુની પ્રસાદી કેવાય શેલા.
આ પણ આમાં હમણાં લગાવી લગાવી આમ.
હા
રાખો વાલા અહીં તો આ બાજુ.
બાપુ,
હા
જે બોલે આ તો બોલાઈ ગયેલી છું, હું તો એમ નામ ક્યાં છું.
લ્યો લ્યો વાલા, લ્યો લ્યો.
લ્યો તો બાપુ, આ મારો, આ મારો બાપુ,
બસ લ્યો જગીજી જગીજી બાપુ. આહા બાપુ, આની પરસાદી એમ છે હો બાપુ.
આ મારો
હા
હા
એવી નાખ્યું આ બાપુ.
હા વાલા, એવું આમાં છે ને, આવા સેવકું લેતા આવા વાડિયું બાડીનો માલ છે.
એમ
આપણે કોઈ શહેરમાં લઈ મગાવતા નથી વાલા.
તો બાપુ આમાં ક્યાંક ગાંજા બાંજાની વાડી નથી ને તમારે?
નહીં વાલા, આ સેવકો લેતા હોય જ્યાં જ આવે.
તો સેવકો લાવે છે
આ સેવ
આ બાપુ મરસા લાગે બાપુ તે આમ જો તો લીલા.
લાંબા શેડિયા જો તો
એમ.
વાત બરોબર વાલા.
આ
આમાં ડુંગરમાં શું મળે વાલા? આમાં બધું
એલા શેલા
લ્યો,
ભાજી પાલું બધું રાખવું પડે વાલા.
આ બાપુ ને ભરદો લાવો બાપુ.
લ્યો, બસ બસ એલા બસ એ ભાઈ.
આ રૂમાલ રૂમાલ જરી ગયો,
એક આદી દમ બમ લગાડો તમ તારે.
લગાડો લગાડો દમ બમ.
એલા એ શેલા, આપ જોતો ખરા તેવો પંખા બંખા ઝાડવા બાડવા આમ જોતો ખરા
હા લ્યો બાપુ, જગ્યું નાખો અંદર દેહવાળી
કેવે આમ મેર છે જોતો ખરા.
દેહવાળી માં બાપુ, હું પકડું.
બાપુ અહીંયા આવ્યા કેટલા સમય છે?
લ્યો
હે, આયા લગભગ વાલા વરસ સવા વરસ થયું છે, જાજુ નથી વાલા, વરસ સવા વરસ થયું છે.
અહીંયા આવ્યા તમે કેટલા વર્ષ લાગ્યા? તો હવા વર્ષ.
હા
અંદર મારો દેહવાળી અંદર બાપુ બેઠો છે
ઓહો હો. તો બાપુ
હા,
બેઠો.
તમે અમને કાંઈ કહેશો?
લાવો બાપુ, હું જગવી નાખું.
તો આયા થાન શેનું છે બાપુ?
આયા માં ખોડિયાર માનું સ્થાન છે.
ખોડિયારમાંનું થાન છે એમ?
હા, ખોડિયાર, હા, ખોડિયારમાં બેઠા છે, માં વરુડી બેઠા છે ભાઈ.
વાહ.
એટલે આપ મને આત્માને એવું લાગ્યું આ બધું છોડી દીધું. પછી અહીંયા ભક્તિ ભાવ જે વાલા આવે, ટુકડો મળવો તો મળે, પણ આ માં ખોડિયાર મને એક ટેમ બાકી રહેવા નહીં દેતા.
હા
કોકનો કોક વાલા હરિહર લેતા આવે ખરો અહીંયા.
આવે ખરો આયા? કોઈ મનુષ્ય આયા આવે ખરો? તમને બધું મળી રહે ખરો બાપુ આયા?
હા, મળી બધું ગાંધા સુકા આ તે મારે ધોમ વાલા, મારે કોઈ કેન્સર નહીં વાલા.
એમ?
બાપુ ની લીલા રેર છે બાપુ.
લા એ શેલા, આ ઓલો નથી ને આવડો આ?
હા કાન બાપુ લાગે મને તો ઈ જ છે,
હે આ ઓલો કાનો લાગે, આ મારો શેલો જ લાગે આ.
તો ઈ જ છે આપણે રહેતા ઈ ગામમાં.
હે ગામમાં અમારા આશ્રમે આવતો ઈ હશે આવડો.
હા
આ ભગવા પહેર લીધા લાગે એને.
તો
વાલા પછી શું કરવું વાલા?
હે એલા તું ઈ જ છો ને એલા કાના પોચે
એટલે હું કાનો પહોંચી તારા ભલા માણસ, હું કાંઈ પહોંચી.
જો તો બાપુ.
ચમ તારા ભગવા લુગડા પહેરવાના વારા આવ્યા એલા?
હવે ભગવા પહેરવાની વાત નહીં, એવો એક છોકરો થયો ને વાલા, જમીન જાગર
હા
લ્યો બાપુ, અમે તો તમારી વસ્તુ. હા બહુ કડક છે બાપુ, આ બાપુનું વસ્તુ.
જમીન મકાન ઘેરે એટલે ભાઈ ગામમાં પૂછ્યા ઠેકાણે, અને મોટો જુગારીના પેટનો છોકરો થયો છે ભાઈ, કાંઈ વહેત રહેવા દીધું નથી.
હા
સમજાઈ ગયું?
એટલે તારે આ લુગડા ભલામણ તારે આ ભગવો પહેરી લેવો પડ્યો ને તારે જગ્યામાં બેસી જવું પડ્યું.
હવે મેં આ બધું આ જગ્યામાં એ હાટું મેં કીધું હવે તારે જે કરવું એ કર.
પછી હે કાનભાઈ, પછી ત્યાં ભગવા લુગડા પહેરી લીધા, બરાબર?
હા ભાઈ, હા વાલા,
પછી તું કોઈ આશ્રમે આવીને તું અહીંયા આશ્રમની માટ પર બેસી ગયો.
હા બે ગયો.
એટલું બધું તારા છોકરાએ તને દુઃખ લાગ્યું?
અરે મારા છોકરા વાલા, તને ખબર જુગારીના પેટનો જમીન 100 વીઘા જમીન મારી પાસેથી 100 વીઘા જમીન જુગાર મારી ગઈ. માણાના લાખ કરોડો રૂપિયા માથે કરી નાખ્યા.
ઓહો હો હો,
આમાં વાત કરવાની નહીં.
બરાબર.
ગામમાં પૂછ્યા ઠેકાણું ભાઈ. હવે આની કરતા મરી જવું કરતા મેં કીધું આજ સાધુ મહાત્મા થઈ જાવ વાલા.
હા, પછી તે ભગવા પહેરી લીધા.
આ વાસ્તે આ કર્યું છે વાલા, આ ભગવા પૈસે પહેરી લીધા વાલા.
હરી તારા નામની લાગી મને હવે ધૂન.
હવે મારે કાંઈ બીજું કાંઈ જોતું નથી, મારે હરી ભજવું છે વાલા.
બરાબર. હા, અરે કાના, તને મારા ભાઈ, અમે તો આમ જો જંગલોમાં, કોઈ આશ્રમમાં, કોઈ મઢિયુંમાં તને ગોતી ગોતીને ધરાઈ ગયા.
હા હા
અહીંયા ડે આવ્યા, મેં કીધું એક આશ્રમ છે ના જાવી.
હા
આ છોકરાને કીધું. પછી તારા આશ્રમે આવ્યા, એક છોકરો ઊભો છો, એને પૂછ્યું ત્યારે એમ કીધું કે હા એક મહાત્મા છે.
હા હા
એટલે અમે અહીંયા આવ્યા અને તારી હારે થોડીક સલમ લીધી એમ એ.
સી
પછી વાતમાંથી વાત એમ કીધું કે હા હું પોતે કાનભાઈ સૌ, એમ ઓળખાણ પડી અમને વાલા.
હું કાન ભાઈ વાલા હું કરું પૈસા એની કરતા મરી જવું કરતા
આ વાળ, આ દાઢી, આ તે તો ઘડીકમાં સડાઈ દીધું મોટા.
આ વાત કરીમાં વાલા. અરે વાત કરવામાં વાલા, વાલા વાત કરવામાં હો
હે હે
જો આ બધું તૈયાર જ છે, બટેટા, ડુંગળી, મરચાં ને બધું.
થા. હા હરિહર ગમે તારે વાલા બનાવવું હોય તો કોઈ.
વાહ ભાઈ વાહ કાના, અહીંયા તો બલહારી. આમ જોતો આ
હા અને
બટેટા, મરચા લીલા,
બટાટા, આ મરસા,
વાલા મારે કોઈ વસ્તુની કોઈ તાણે નહીં.
લહણ બહન, તેલના ભંભા ભર્યા.
એલા કાના શેલકી બેલકી છે જ ને અહીંયા કોઈ
નહીં વાલા, વાલા એ વાત ન કરો.
બાળ બ્રહ્મચારી
હા એટલે છોડી દીધું, આ બધું ઝંઝાળ છોડી દીધું વાલા.
એમ?
હા
હા, તો સેવક બેવક નહીં આયા અહીંયા કોઈ?
હા સેવક બેવક બચ્ચા સોટા સોટા હવે થોડી પાણી બાણી આ તે આશ્રમનું કામ કરે, ભરે, આવું બધું કરે.
હા, આ તું હાથે રસોઈ બનાવતો હશે ને ભાઈ?
હાથે જ વાલા કોઈ હરીચ્છા કોઈ પાછા મોટા આવે ને ભાઈ, આમ કે ખાલો બાપુ પાસે જઈ, બાપુ આવ્યા છે બહુ પાછા હાચે નાચે બનાવે.
એમ? હા હા,
મારે કોઈ અડબા કાઢવાનું વાલા કોઈ વસ્તુ નહીં. સેવકો બધું લેતા આવે ને સેવકો બધું બનાવ્યા કરે.
સાચી વાત છે.
મારે કોઈ માથાકૂટ વાલા કોઈ વસ્તુ નહીં.
નહીં. હા, તો કાનભાઈ એ બરોબર છે બધી વાત તારી, પણ એક કામ કર તો હું તાર છોકરા ભેળો કરી દઉં
હા હા શું ભાઈ બોલો. તો તારી કોઈ વાલા કોઈ નહીં.
તો બોલ, તો કાલ સવારે તારે ભગવા લુગડા ઉતારી નાખવા પડે.
નહીં વાલા, નહીં બનના, નો બને.
નહીં બને?
હવે આ ભક્તિ લાગી એટલે લાગી, પૂરા માપે લાગી.
હવે તને ભક્તિ જ લાગી ગઈ છે એમને.
હવે મારે કોઈ ટેન્શન લેવાનું થતું નથી વાલા, નહીં જ.
તારા છોકરા હારે તો નહીં જ તે.
અને મારી હિસાબે એ હિસાબે મારી વાહે જંગલોમાં ક્યાંય બે તમે મચમાં રખડતા નહીં.
હારું હાલ લે, હું તારી હારે હવે હું હળતો મળતો થઈ છે હવે.
આ વાલા આવી રહેવાનું તો આ આશ્રમ તારી માટે ખુલ્લા જ છે વાલા.
એમ તો કાંઈ વાંધો નહીં, હું આવીશ.
હા હા, તમને અનુકૂળ લાગે તારે નીકળી જવાનું વાલા.
મારે જેદી એમ થાય હાલ મારે કાના પાસે જવું છે, મળવા જવું છે, તેથી હું
હા, હવે કાનો મૂકી જવાનો વાલા.
બાપુ
હા, બાપુ થઈ ગયો હવે, મારે કોઈ ઈચ્છા નહીં.
ગિરનારી બાપુ.
હા, ગિરનારી બાપુ બની ગયો છો
હારું હાલ લે, હવે તારું આજથી નામ ગિરનારી, બરાબર?
કાનો. હા, ગિરનારી. હવે કાનભાઈ બાનભાઈ કહેવાનું નહીં હવે વાલા, કોઈ ટેન્શન લઈને ન આવતા મારી પાસે.
અરે કાના હવે એટલે હવે ગિરનારી બાપુ હવે, બરાબર?
હા હા વાલા, હા હરિહર,
એમાં થોડું બીજું. અરે કાંઈ ખમીને આમ જોતો ખરા ભાઈ ગિરનારી બાપુ, તમારે તો અહીંયા લેર છે, મા ખોડિયારની મેર છે, બરાબર?
હા વાલા, હા
તન મન છે. તમે એમ કહો છો અમારે તો બધા આવતા જતા છે નહીં,
બધું સેવકો લાવે વાલા. મારે કોઈ મારા ગામમાં નહીં જવાનું નહીં, કોઈ વાલા નહીં,
તમાન પાણી બાણી બધું.
બધું ડાર બાર સેવકો બધું મુકાવી દીધું ભાઈ.
વાહ બાપુ વાહ, જમાયું હો ભાઈ.
ભાઈ અને આ ગામમાં જઈને કોઈને વાલા કહેતા નહીં. અને આ ગામનું નામ છે કંટાળા.
કંટાળા.
હા, કંટાળા. આ ગરિમા, આ ગરિમા છે, આ ગરીનો આ ભાઈ છે વાલા, ગરિમા છે.
હા, આ ગંજનો સીમાડો લાગી ગયો.
આ ગરીનો સીમાડો લાગી ગયો વાલા.
વાહ ભાઈ વાહ, તો તો
ત્યાં પછી હું આ ભૈયા તમે બધા વાલા આવ્યા કરો ને મારે હું બધું આ તમને બધું જોવું જાણવું જગવું એની કરતા આ ગોવી ગયો, આ ગરિમા વહી ગયો વાલા. કોઈ મારે આખી જંજાળ મટી ગઈ, કોઈ ટેન્શન નહીં વાલા.
આ બધી જળજાળ મટી ગઈ, કાંઈ માથા કૂટે જ નહીં. એ હરિનામ લેવાના, હરિ ભજવું.
હે હરિના નામ ભજવાના, હરિહર હાય વાલા, કોઈ માથાકૂટ નહીં.
હાલો બાપુ, રજા લેવીએ.
અરે ના વાલા, આરામથી ચાય પાણી પીને જાવ વાલા.
સા મોરત દૂધ છે બાપુ?
અરે બધું કોઈ કમી વાલા કોઈ નહીં. આ સેવકો મારી વાહે આ ગામના કંટાળા છે ને, ગામ કાંઈ જેમ તેમ નહીં ભાઈ, બહુ સેવકો આવે, બહુ સેવકો આવે વાલા, કોઈ કમી નહીં.
હા, એ તો આપો ઓલા ચેલાને અમારે.
એ વાલા ચાય મૂક બેટા, લે ચાય દૂધ, આ ચાય
એટલે બાપુ તો કામન ગારો લાગે.
હા બાપુ,
હે બાપુ, તાર બંડીમાં શીખાડ્યું.
દૂધ આ તે મૂકો વાલા આરામથી.
હે દૂધ ને સામોરસ ને બાપુ બંડીમાં શીખાડે.
હા
હે
બાપુ, એક વાત કહું તમને? કહું પૈસા ને મને સા બનાવતા ના આવડતી.
પછી એલા એ હે સા બનાવતા ના આવડતું તને?
હા ના ના, હવે
અરે તું એક કામ કર, બાપુના દર્શન કરીને જા, એટલે તને સા બનાવતા આવડી જાય.
હા હા તો દર્શન ઉભા રહ્યો ને.
જા બેટા તું સાબ
એ બાપુ,
જા બેટા, ચા બનાવો, આ તારી ચા ચા બનશે બેટા, ભલે તનો બનાવ.
મારી ઈચ્છા પૂરી થાય છે
હા, તારી ઈચ્છા પૂરી થાય.
તો વાંધો નહીં બાપુ.
હા
અરે બાપુ બોલે એમાં ઘટે કાંઈ થોડું?
હા,
બાપુના આશીર્વાદ મોડા ન હોય ચલા.
પછી બાપુ મારી ઈચ્છા કેવી છે ખબર?
હા લઈ
મારા બાળ બસા ના થતા નહીં
થઈ જાય બેટા, થાય બને બેટા, બને બેટા.
થઈ જાય બાપુનું વચન હે, જા.
તો વાંધો નહીં.
હા ચા બનાવીને તમે લેતા આવો. હું બાપુ બે ભજન કરવી, સત્સંગ કરવી.
હા હા,
આ હું છે આ?
આ બધું શાનું કરી?
હે,
હા વાલા, બધું રસાવી દેવું પછી
આ ધોકો. હા, જય રામ જય જય રામ,
મારો હરો દોહો અહીંયા ક્યુંક જગ્યા લાગે છે કાંક બાપુની, જોવું પડશે. અહીંયા સત્સંગ બત્સંગ થાય છે અહીંયા કે હોય છે નહીં ને. મારે ગોતવા કેટલા દીથી 2-5 દીથા હું ગોતું છું એને,
રામ જય રામ રામ
તારી રીતે કરો.
5 દિવસે ગોતું. જય બાપુ ગિરનારી, બાપુ જય ગિરનારી.
જય વાલા, આવો વાલા, આવો વાલા, આવો
ઓ
જય રામ જય જય રામ.
આવો.
હા બાપુ, હા હું છે ગાંજુ બાંજુ બાપુ?
હા વાલા, અહીંયા આવવું પડ્યું વાલા.
વાલા ગાંજો તો જો ને,
અમારા ભજન નું તોડી નાખ્યું તે
ના ના બાપુ, એવું નથી, હું પોલીસ વાળો છો પાછો.
તો તું પોલીસ વાળો છો?
હા
એ વાત.
એટલે સાહેબ આવો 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 આવો.
આવો
એટલે સાહેબ,
હા, પોલીસ વાળો છો કાકા બાપુ.
આવો રામ
અરે આવો આવો સાહેબ.
જય ગિરનારી બાપુ.
ભગત, જય ગિરનારે,
જય ગિરનારી, જય ગિરનારી.
હા, તુમ ગાંજા બાંજા ચલાતા હે બાપુ?
જય ગિરનાર.
હા
બાબુ થોડું ઘણું ચલતું હે ભાઈ,
હા, આ તને
સાહેબ, એ સાહેબ, અમે સાધુડા કહેવાય અને થોડું ઘણું તો સાહેબ અમારે હોય, એમાં તમારે ધ્યાન ન ધરાય સાહેબ.
અમારા ગાંજા જ ગાંજો થોડો આમાં નો જ ધ્યાન.
હા, એ તો બાપુ ગાંજો પીવું એ તો એની કલા છે બાપુ.
હા, એ હું છે કે થોડું ઘણું તો હોય ને સાહેબ,
હા,
હા તો
આશ્રમ હોય ને.
એ તો આશ્રમ ના હોય જ તેવું. આ બાકી આમ ઘર પૂરો હોય તો હું પકડી લો
હા એમ.
ના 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 વાલા, એવું નહીં વાલા,
પાછો, એવું નથી ને?
નહીં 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 સાહેબ, એવું ન હોય અમારે.
નહીં નહીં વાલા, એવું કોઈ અમારી પાસે કોઈ દી હા છે.
બસ જો આ ગઢી મૂર્તિ છે ને સાહેબ,
હા
હા
એ કોઈ આવતા જાતા શેલકા હોય
હોય
હા,
એ લેતા આવે.
કેવે.
અને
હું સને તલાશમાં છું અમનેથી.
હમ
પાંચ દીથા અરફેર ઓલા ગામડા છે ને, પાંચ ગામડામાં ફર્યો પણ એ દોહો મળ્યો જ નહીં મને કે.
હા
કોણ, એનું નામ કઈ ખરું?
નામ કાનભાઈ છે, પણ છે ને એને, હા, એના છોકરા છે ને એ મારા પર કેસ લખાવ્યા પોલીસ સ્ટેશને.
કાનભાઈ.
એમ કહેતા હતા કે આ દાદા છે ને જમીનનું કે થોડોક લપ થયો ને તે સટકી ગયા છે, કેટલા દિવસે કેટલા વર્ષ થઈ ગયા.
હા હા સાહેબ, એક વાત કરું,
હા,
હા કયો ને.
પણ તમે કાંઈ લો કહેતા બોલો તો કહું,
5 દિવસ ગોતું છું એક ધારો. હા હા, ના કેવું ના, એને ખાલી ઘરે મારા એના ફેમિલી યાર છે ને, મારે એને મોકલવાના છે.
તો તમે કાંઈ કરશો નહીં હાલે. હા
એ એના ફેમિલી કેટલી રોવે, એના ઘરના અંદર રોવે. એટલે એને છે ને બાપુ એ એના દાદા એટલે જેમ બાપુ છે છોકરાના, એને છે ને ના મૂકી દેવી એને જગ્યાએ.
સાહેબ, એ બરાબર છે, તમારી વાતને અમે પાલન કરવી બરાબર, પણ એ નહીં આવે, એ નહીં આવે એમ તો કાંઈ કહેતા નહીં તો કહું.
હમ તમારે કઈ ધ્યાનમાં છે? ધ્યાનમાં નથી? ક્યાં છે કાન બાપુ કે એમ ક્યાં છે?
આ બેઠો એ કાનો પોચે.
હા હું પોતે કાઢો. હે
હા,
આ જો, આ ભગવા પહેરી લીધા. જોવો સાહેબ, જોવો, આમ જોવો તો ખરા, વાહ દાઢી જોવો.
ભલા મને આમ તો છે દાદા ફોટો તો હાવ પેરાનો કેમ ગઢિયાનો હોય એવો ફોટો મારી પાસે કેટલી ગોતું હું તો એક જરતો જ નમૂનો.
હે, આ પોચે કાનભાઈ,
હા હા, આનાથી ક્યાંથી ઓળખે? હા, વાળ વાળ
હા કાનભાઈ પોતે
આ
પછી આ
હું છું.
ભગવા લુગડા પહેરી લીધા.
છે.
એના છોકરા દુઃખ કષ્ટી દેતા ને તે હેરાન થઈ ગયો, એટલે લુગડા પહેરી લીધા ભાઈ.
હા હા, એ આ દોહો પોતે એમ ને.
આ તે પોતે સાહેબ
હા હા હવે એક કામ કરો વાલા સાહેબ, એક ધ્યાન દીયો.
તમે બધા ઊભા થાવ. હા
હવે એ તમારી પાસે કેસ આવે કે ન આવે એ ભાડે એમ તમારે લખી નાખવાનો, પછી તમારે ફાડી નાખવાનો.
તો હવે હું
એ તમારે એ પ્લાન લેવાનો. કોઈ વાલા હવે મારે તો ભક્તિ ભાવ લાગી ગયો છે.
ભક્તિ કરી છે,
હા, હવે ભક્તિ હવે મોટો બાપુ થઈ જવું છે.
મોટો બાપુ થઈ જવું છે.
હા, એ હા
તો મારા છોકરા ભલામણ કહી દઉં કે અહીંયા કંટાળા ગામમાં અહીંયા છે એ અહીંયા છે ને સંતવાણી કરી નાખી છે, હવે કપડાં એ પહેરી લીધા છે.
હા પહેરી લીધા છે. હવે વાલા કો
હવે એ એકલા રહેવું ગમે છે ને, હવે એ એને છે ને તમારા છોકરાને હવે ભૂલી જ જાઓ, ભૂલી જાઓ
હા ભૂલી જાઓ એવું બધું કહી દેજો
કહી
એવું કે કહી દીધું
વાલા.
દેજો, બરાબર?
હા
વાત નાખતા
નહીં
નહીં,
લઈ તમારા બાપુજીને, બરાબર?
તો આ બાપુને
હવે તમે આખું ગામ વાલા થાય ને તો મારે જવું નથી ભાઈ.
હા સમાધાન એકથી લાખી ન કરવું.
એક લાખે સમાધાન મારે વાલા કરવું નથી.
તમે પા હંધુ આમ તો શું હંધુ કેવું કરી નાખ્યું તમે બાપુ?
હા વાલા સેવકો લાવે ને વાહ વાહ.
એ મારા દાદા તો છે.
આ પથ્થર ઉપર બેઠો હતો વાલા 8 10 8 10
હા, તો પથ્થર ઉપર બેહતા.
હવે સાહેબ, હે સાહેબ,
દિવસ. હા
હા
હવે રહેવા દો, એની રીતે ભજન કરાવવા દો, એની રીતે ભજન ચલાવવા દો.
હા,
હવે
ભલા મને આ ધર્મનું એવું કરતા હોય, આ કપડાં પહેરી લીધા પછી હું એના ઘરે લઈ જાઉં, તમને કેટલો પાપ લાગે?
હા
લાગે જ ચાલે સાહેબ, તમે પોતે સમજો છો.
હે, મારે કષ્ટી પછી ભોગવવાનું રહે.
હા, એમ એ ન કરાય સાહેબ,
એટલે છે ને, એટલે મારે એક આમાં કઈ પડવું ના, હું તો સમજાઈ દે એને કે
હા બસ તમારી રીતે સમજાવી દેજો.
બરાબર?
તમારા બાપુ છે ને કંતાળા ગામમાં ના છે ને ખોડિયામાં ધામ છે, ના સેવા કરે છે, બસ બાપુ બનીને એ રામ ધૂન ગાય કહી દઉં
હા,
હા બસ,
હું તો.
જય ગિરનારી સાહેબ.
હા બસ એ છે. હા
જય ગિરનારી છે.
તમને
હા
હવે છે ને બાપુ કે કારકા આરું મારું આવજો આમ કે ગામમાં બામમાં
હા હવે મને બહુ ઈચ્છા છે નહીં વાલા.
ના નથી ઈચ્છા.
નહીં નહીં, હવે મારા ગામ છોડી દો. આ કંટાળા ગામ મને હેલા સર મને સારું લાગ્યું છે,
આ મને આ કંટાળા ગામમાં રે મને કંટાળો ચડ્યો.
પણ મને બહુ સરસ ગામ છે.
બાપુ સરસ ગામ લાગે ભાઈ.
જુઓ આ ડુંગર બુંગર તમે જુઓ.
લે આ બાપુ તમને આ કોણ દે છે બાપુ? આ મરસા મોટા ભીંડો તમે અલા હું ટમેટા હું આ બટેટા ડુંગળી
હા હા અરે વાલા અહીંયા સેવકો તમારા આ ખૂટવા નહીં દેતા સેવકો.
હે,
આ દૂધના, છાશના, ઘીના.
એટલે
જો તો ખરા સાહેબ,
હા
આ સાસ બાપુ સાસ
આમ જોવો તો ખરા, જો આ જો, આ ભગવાનની છે હો.
હા જુઓ જુઓ. હા
હા એ આમાંથી ન અડાય એવું.
હા જુઓ, આ ભગવાનનું છે, આ બાપુનું છે.
હા વાલા
બાપુ ચોખામાં હવે આવી રીતે ઓલા થઈ ગયા બાપુ, કપડા પહેરી છે માથી કે બોલાય નહીં, નકર આમ આડા હોત ને
હા,
હા હા વાત
તો ઢોકે ઢોકે લઈ જત મારા ઘરે.
આ બાપુની આ સલમું છે બાપુની.
બરોબર. હા
હા,
સલમું આમ આ હા એક બે સટકાઈ પછી બાપુ એક બે સટકાવું.
છટકાવો ને વાલા, પીતા હોય થોડુંક વાલા લ્યો, પ્રસાદી કહેવાય.
એ સાહેબ,
હા
હા
તમારે સાહેબ થઈને ન લેવાની હોય હવે.
તો કોઈ કહેતા નહીં પાછા.
અરે સાહેબ, કાલે સવારે અમને કહે કે આ સાહેબ ના
હા
અમે દોષિત મારી દઈ વાલા.
જાય છે સાધુડા પાસે અને આ સલમું લે છે.
એ વાત છે, મારી નોકરી જાય.
હા નોકરી થાય વાલા,
હા, એમ નોકરી તમારી ઓલી થાય
હા
આમાં તમારી નોકરી થાય ભાઈ.
તો.
બાપુ આ તો ઘૂમો ગુનો સારું કરી નાખ્યો બાપુ અહીંયા કાયમ કાયમ ઓલું થાય.
અરે હા હા એમ,
કાંઈ નહીં કાંઈ નહીં.
હા સારું શું હે
હા બાપુના કાંઈ વાંધો નહીં.
હા
આમ રેડિયો ચાર્જિંગ થાય, ગલોબ પંખા ગાદલા
પંખા પંખા આમ જુઓ, આમ જો, એ સાહેબ પંખા જો,
કોઈ કમી નહીં વાલા, ગામ સારું છે ભાઈ.
હે તપેલા.
હે આ ઝાડવા બાળવા બાપુને તો આપ.
કોઈ મને આ કોઈ મને કોઈ જરૂર નહીં.
અરે એ ધૂની ધકાવી હે
હે
હા,
બાપુ તે.
હા
હવે મારે તમે હવે ગામમાં જઈને કોઈને એમ ન કહેતા આ કંટાળા ગામમાં છે.
હા તો નહીં કહો તમ તારે ખાલી અહીંયા છે એમ.
હા, ઘેરે કહી દીજો. હવે કોઈ હા કોઈ ગામની ચિંતા ન કહેતા. હવે એ ભક્તિભાવમાં ઉતરી ગયા છે વાલા. હવે આપણે એ હું એ હતો ક્યાં સુધી હતો, પણ હવે તમને ઘણી ઓછું લાગે, પણ એ માણસને હવે શું કરવું આપણે?
હા
આવું છે વાલા.
એ વાત હશે તમારી.
હાલો તો બાપુ,
સીતારામ વાલા.
હા તો સીતારામ બાપુ,
હવે અમે રજા લેવી.
હા, કોઈ વાંધો નહીં,
હવે અમારે અમારા આશ્રમમાં મારે જવું પડે, બરાબર?
કોઈ વાંધો નહીં વાલા. આવી
તમારે આશ્રમ છે એમ ને બાપુ બે ને
અરે અમારે આશ્રમ છે વાલા. આ
ક્યાં?
ક્યાં
તો બાપુ લગી હું થોડોક મળવા આવ્યો છું.
તમે મને ખબર છે તમે ગરેજા ગામમાં રહ્યો ને?
હા, એટલે વાતમાં શી વાત કાઢી કે મારી નામ કાનભાઈ છે,
હા
હા,
મેં ભગવો પહેરી લીધો છે, એટલે મેં શેખ તમને.
હા હાલો તમારું બ્લુટૂથ, આ તમે હા ભૂલતા લાગો હે બાપુ હે.
અરે
હાલો હાલો બાપુ, હા જઈ મેં રજા લેવી, કોઈ કહેશ નહીં.
સીતારામ વાલા, આવજો વાલા.
એ હાલો હાલો.
હો ભાઈ ભગત,
હાલો, અમે રજા લેવી હવે.
હા વાલા, આવજો હવે.
હાલો હાલો.
એ જય ગિરનારી.
જય ગિરનારી વાલા.
હા હા,
હાલો હાલે શેલા, હાલો.
હાલો.